આપણે સૌ આજે જ્યારે રૂપાલા સાહેબ ફોર્મ ભરે છે ત્યારે આપણે એમને વિશ્વાસ આપીએ કે રાજકોટની લીડ સૌથી વધારે હશે, રાજકોટની મતપેટીઓ કમળથી છલકાશે અને ભારતીય જનતા પાર્ટીનો કમળ.
તો નમસ્કાર મિત્રો, ફરી એકવાર એક નવા જ વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત કરું. ત્યારે મિત્રો, રૂપાલાને લઈને રાજકોટથી સૌથી મોટામાં મોટા એવા સમાચાર હાલમાં મળી રહ્યા છે કે મિત્રો, રાજકોટના ઉમેદવાર એવા મિત્રો પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ નથી થવાની, આવા મિત્રો સૌથી મોટામાં મોટા એવા સમાચાર મળી રહ્યા છે. ઉપરાંત મિત્રો, બીજા પણ સૌથી મોટામાં મોટા સમાચાર એવા મળી રહ્યા છે કે મિત્રો, ભાઈ વિજયભાઈ રૂપાણીએ, તમે જાણતા હશો કે પૂર્વ મુખ્યમંત્રી એવા વિજયભાઈ રૂપાણીએ એવું જણાવ્યું છે કે આપણા ઉમેદવાર રાજકોટના બીજેપીના ઉમેદવાર એવા પરસોત્તમ રૂપાલાને આપણે સૌથી મોટામાં મોટી લીડથી જીતાડવાના છે. ઉપરાંત પરસોત્તમભાઈ રૂપાલાને લીડથી જીતાડવાના તો ખરા, પરંતુ આપણા પ્રધાનમંત્રી મોદી સાહેબનું પણ બીજેપીમાં નામ રાખવા માટે કમળ મિત્રો રાજકોટમાં ખીલી ઉઠે, આવું મિત્રો વિજયભાઈ રૂપાણીનું કહેવું છે. ત્યારે મિત્રો, બીજી બાજુ આપણે વાત કરીએ તો ક્ષત્રિય સમાજની બેન દીકરીઓ વિશે જે મિત્રો પરસોત્તમ રૂપાલાએ ટિપ્પણી કરી હતી એ વિવાદ તો હજુ મિત્રો અંત આવ્યો નથી. અને તમને જણાવી દઉં કે મિત્રો, ક્ષત્રિય સમાજ ઠેર ઠેર તેમની મોટી મોટી મિટિંગો કરી રહ્યા છે અને તેમની તો ફક્ત ને ફક્ત એક જ માંગણી છે કે પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ થાય એ જ એમના માટે માફી છે. પરંતુ મિત્રો, હાલમાં સૌથી એવામાં એવા સૌથી મોટામાં મોટા સમાચાર મળી રહ્યા છે કે પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ નથી થવાની મિત્રો. અને ઉપરાંત રાજપૂત સમાજ તો મિત્રો હાલમાં આ જોઈને મિત્રો સૌથી ભારેમાં અતિ ભારે મિત્રો ગુસ્સે થયેલો જોવા મળી રહ્યો છે રાજપૂત સમાજ. અને મિત્રો, આ જે પરસોત્તમ રૂપાલાએ જે મિત્રો ટિપ્પણી કરી છે એ મિત્રો એકદમ ખોટી કરી છે. અને મિત્રો, રાજપૂતોએ તો તેમના માથા આપી દીધા છે આપણા મિત્રો દેશ માટે, અને આપણા રજવાડા પણ મિત્રો આપી દીધા હતા 562, છતાં પણ તેમણે મહારાજાઓએ મિત્રો પાછળ નજર નથી કરી, તેમની જીગર એટલી હતી. અને મિત્રો, પરસોત્તમ રૂપાલા તેમની એક ટિકિટ નથી મૂકી શકતા. ખરેખર રીતે મિત્રો, પરસોત્તમ રૂપાલાને તમે શું કહેવા માંગો છો અને રાજપૂત સમાજ વિશે તમે શું કહેવા માંગો છો એ તમારી પ્રતિક્રિયા જણાવી દેજો.